અમરેલીના bagasara શહેરમાં મકર સંક્રાંતિના તહેવારને ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે પતંગ રસિયાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વેપારીઓએ જણાવ્યું કે ગત વર્ષ કરતાં આ વર્ષે પતંગ બજારમાં થોડો ભાવ વધારો છે, આમ છતાં લોકો ખરીદી કરી રહ્યા છે. લોકો પતંગની સાથે સાથે શેરડી, ખજૂર, ચીકી, મમરાના લાડુ સહિતની ખરીદી કરી રહ્યા છે. બજારમાં પતંગની દોરી તેમજ પતંગો ખરીદવા માટે પતંગ રસિકો પહોંચ્યા, જેને લઈને પતંગ અને માંજાના વેપારીઓમાં ઉત્સાહ જોવા મળ્યો.
10થી 12 વર્ષથી પતંગ દોરાનું ધંધો કરું છું અને હર વખતની જેમ આ વખતે ઉત્તરાયણ સારી જોવા મળે છે. બધો માલ પણ હવે પૂરો થવા આવ્યો છે અને આ વખતે થોડોક માલમાં વધારો હતો ભાવમાં, પણ માણસો તોય દોરા પાઈ લે છે અને સારો રિસ્પોન્સ છે ઘરાકીમાં.
હાલ મકર સંક્રાંતિના તહેવારને માત્ર ગણતરીની કલાકો બાકી છે, ત્યારે ખાસ કરીને આપણે bagasara શહેરની અંદર અત્યારે છે. bagasara શહેરમાં પણ મકર સંક્રાંતિનો તહેવાર ઉજવવા લોકોનો ભારે ઘસારો જોવા મળશે. ખાસ કરીને પતંગ રસિયાઓ અવનવી પતંગો ચગાવવા માટે પણ અત્યારે bagasara શહેરની અંદર ભારે ભીડ જોવા મળે છે. હું તમને આ દ્રશ્ય બતાવી રહ્યો છું કે લોકો જે અત્યારે પતંગની દોરી માંજા પાવવા માટે પણ લોકોની ભારે ભીડ જોવા મળે છે. ખાસ કરીને ગત વર્ષની સરખામણી કરતાં આ વર્ષે પતંગ બજારમાં પણ મોંઘવારીનો માર હોય તેવું જોવા મળ્યું છે. ખાસ કરીને જે એટલે લોકો છે તે અત્યારે અવનવી પતંગની ખરીદી કરતા હોય છે, ત્યારે વેપારીઓ દ્વારા પણ અત્યારે અપીલ કરવામાં આવી છે, ખાસ કરીને ચાઇનાની દોરી યુઝ ન કરે તેવી પણ માંગ કરવામાં આવી છે અને હાલ વેપારીઓમાં પણ ભારે ઉત્સાહ હોય તેવું જોવા મળે છે. હાલ તમને જે દ્રશ્ય બતાવી રહ્યું છે તે bagasara શહેરના જે મેઇન બજાર છે, મેઇન બજાર વિસ્તારની અંદર પતંગ રસિયાઓ અવનવા દોરીના માંજાઓ પાવી રહ્યા છે અને આવતીકાલે જે મકર સંક્રાંતિનો તહેવાર છે, અવનવી પતંગો સગાવવા માટે પણ લોકોનો ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. ત્યારે ખાસ કરીને bagasara શહેરના વિવિધ વિસ્તારની અંદર પતંગ રસિયાઓમાં ભારે ભીડ જોવા મળે છે. અશોક મણવર, Pradesh24 news Gujarati, Amreli.